દેશમાં આમ આદમી પાર્ટી પાર્ટીને દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દમ દાટી દંડાવાની સરકારનો દબાવવાળા માણસ અમારા આમ આદમી પાર્ટીના નેતા મનની શ્રી જયંતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને

વિરોધ પક્ષોને દબાવવાની કોશિશ ન કરવી જોઈએ ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપ પર આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાય લાગાય છે અને એટલે સત્તાનો સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવ બબાવન છે ને અમાર કાશ્મીરના ધારાસભ્ય મહારાજ મલિકથી ખોટી રીતે ધરપકડ કરીને લેવામાં સુકામ કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે ખોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા

આમ આદમી પાર્ટી પાછળ પડી પડીશ કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જાય છે તો ભાજપના મિત્રોને જણાવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી લોકોની લોકોની મહેનતથી બનેલી પાર્ટી છે કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોય તો ખતમ થઈ શકે પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી અમે ભાજપના આ તાનાશાહી મેળા વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું બીજી વાત કે આજે